શહેરના ST workshop બની ગયું દારૂનો અડ્ડો. ST વર્કશોપમાં વિદેશી દારૂનો મસમોટો જથ્થો મળી આવ્યો. ST વર્કશોપના સ્ટોરેજ વિભાગ તેમજ વોશરૂમમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવવામાં આવ્યો હતો. નીલમબાગ પોલીસ સ્ટેશનના ડી સ્ટાફ દ્વારા વર્કશોપમાં રેડ કરવામાં આવતા ને મોટી માત્રામાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. વર્કશોપમાં ગેરેજનું કામ તેમજ સર્વિસ કરવામાં આવતી હોય તે જગ્યા પર વિદેશી દારૂ મળતા અનેક સવાલો ઊભા થયા. એસટીના ડેપો મેનેજરનું કહેવું છે કે આ વર્કશોપમાં બસના ડ્રાઈવરોની પેટીઓ હોય છે ને આ જ પેટીઓમાંથી મળી આવી છે મોટા પ્રમાણમાં દારૂની બોટલો. Jahid Saiyed, reporter 24 news, Bhavnagar.
Sir, Bhavnagar ST વર્કશોપમાંથી દારૂ પકડાયો છે. કેટલો દારૂ છે, કેવા પ્રકારની કાર્યવાહી?
આગામી 31 ડિસેમ્બર જે હોય, જેના અનુસંધાને પ્રોહીની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે માનનીય એસપી સાહેબની સીધી દેખરેખ હેઠળ જે પોલીસ સ્ટેશનના જુદા જુદા એરિયામાં સતત રેડ ચાલુ હોય, તે દરમિયાન જે નીલમબાગ પોલીસ સ્ટેશનનો જે પાનવાડી ST workshop જે છે, ત્યાં આવી પ્રવૃત્તિ ચાલતી હોવાની જે બાતમી મળેલી, જે અનુસંધાને ડીસ્ટાફ પીએસઆઈ અને તેની ટીમને આ એરિયામાં મોકલવામાં આવેલા છે અને આ એરિયાના જે છે ST વર્કશોપની ગોડાઉન એરિયા, સ્ટોર વિભાગ, વોશ એરિયા તથા ડ્રાઈવરો જે બી હોય છે તેની પેટી નું ચેકિંગ હાલમાં ચાલુ છે અને એ ચેકિંગ અનુસંધાને ત્યાં બ્લેન્ડર છે, Royal Stag, Signature, Old Monk, એ જુદા જુદા જે પ્રોહીની જે બોટલો જે છે તે મુદ્દામાલ કબજે કરવાની કામગીરી હાલમાં ચાલુ છે અને ત્યાં પીએસઆઈ અને એની ટીમ હાલમાં સર્ચ કામગીરી હાલમાં ચાલુ છે અને ત્યાંથી પ્રોહી મુદ્દામાલ મળેલો છે.
કોણ હતો આ દારૂ, એ કાંઈ જાણવા મળ્યું?
આ જે ST વિભાગના જે છે વર્કશોપ, તેના એરિયાના વિસ્તારમાં હોય તો મેઇનલી જે હાલમાં પોલીસનું તેવું માનવું છે કે જ્યારે આ બસીસ જે છે તે કોઈ એરિયામાં જતી હોય અને તેમાં આ પ્રોહીનો જે મુદ્દામાલ લાવતી હોય, એ ટાઈપનું હાલમાં અનુમાન હોવાનું અમારું માનવું છે. આ બાબતે ગુનો નોંધી અને જે બી આરોપીઓ જે છે તેને અટક કરવાની કામગીરી આગામી દિવસોમાં કરવામાં આવનાર છે.
વર્કશોપમાં નીલમબાગ પોલીસ દ્વારા મને રૂબરૂ અહીંયા આવી પૂછા કરી કે અમારે બાતમી છે કે તમારા ડ્રાઈવરની પેટીઓમાં દારૂ છે. એના અનુસંધાને મેં એમને કીધું કે તમે ચેક કરી લો અને એના અનુસંધાને ચકાસણી વર્કશોપમાં, એટલે વર્કશોપમાં જે અમારો જે કાયમી જે વપરાશ છે એ વર્કશોપ નથી, પરંતુ અગાઉ જ્યારે વર્કશોપ બનતું હતું એ સમયે ટેમ્પરરી જે શેડ બનાવેલો હતો એની અંદર, કે જે અમે અત્યારે વપરાશમાં લેતા નથી, અને એમાં અમારા જે ફરજ પર જે જતા હોય ડ્રાઈવર, એમની પેટીઓ રહે છે, એમનો સામાન હોય છે. એ પેટીઓની અંદરથી, અમુક પેટીની અંદરથી વિદેશી દારૂની બોટલો મળવા પામેલી છે અને એની પાછળની તપાસની કાર્યવાહી ચાલુ છે.
શું કાર્યવાહી કરવામાં આવશે?
એ આઈડેન્ટિફાઈ કરવાનું છે કે એ કયા ડ્રાઈવરની પેટી છે અને જે તે ડ્રાઈવર સામે કાયદેસરની કાર્યવાહી માટે અમે તૈયાર છીએ. કડક કાર્યવાહી થશે એના પાછળ.